નમસ્કાર દોસ્તો, આજે થઈ છે 6 જુલાઈ અને રવિવાર અને આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો જાણીશું દોસ્તો કે આજે હવે પછી રાજ્યના કયા વિસ્તારોની અંદર હવામાન વિભાગ તરફથી ભારે તો હજુ આગામી 24 કલાક રાજ્યમાં અતિ ભારે વરસાદનું સંકટ તોળાઈ રહ્યું છે. સક્રિય વરસાદી સિસ્ટમોની અસરના કારણે દોસ્તો ગુજરાત રાજ્યની અંદર કેટલાય પંથકોમાંથી ભારે વરસાદના આંકડાઓ સામે આવ્યા છે. ત્યારે હજુ આજે પણ રાજ્યના અમુક વિસ્તારોની અંદર જેમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો દોસ્તો આ જુલાઈ મહિનાની સાથે જ તેમણે ઓગસ્ટ મહિનાનો પણ વર્તારો જાહેર કર્યો છે. તો જાણીશું હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામી તરફથી પણ કયા વિસ્તારોની અંદર દોસ્તો 7 ઇંચ કરતાં વધુના વરસાદની આગાહી કરી છે. આજે રજાનો દિવસ છે ત્યારે દોસ્તો ઘરની બહાર નીકળતા પહેલાં આ વિડીયોને તમે ખાસ અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યના દરિયાના સૌરાષ્ટ્ર અને કચ્છના કાંઠાના ભાગોમાં ભારે પવન સાથે દરિયો તોફાની બનવાને લઈ તો આ સાથે જ અમુક વિસ્તારોમાંથી દોસ્તો જાણીશું કયા વિસ્તારોમાંથી આજે આવશે જળબંબાકારના દ્રશ્યો. વધુમાં અંતમાં અમે તમને દોસ્તો આજે શરૂ થનારા પુનર્વસુ નક્ષત્રને લઈને સાથે જ હવામાન વિભાગે રાજ્યના કયા વિસ્તારોની અંદર આવનારા 2 થી 3 દિવસ માટે અતિવૃષ્ટિ થાય તેવા વરસાદની આગાહી કરી છે. આ તમામ અપડેટ જાણીશું એ પહેલાં તો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને અત્યારનું સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો દોસ્તો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાત રાજ્યથી લઈને બંગાળની ખાડી, જેમાં બંગાળના ઉપસાગરમાં દોસ્તો નવું એક વાદળોનું વહન તૈયાર થઈ ચૂક્યું છે. આગામી દિવસોને લઈને હજુ પણ રહેજો તૈયાર, કારણ કે બંગાળની ખાડીની અંદર નવી વરસાદી સિસ્ટમ તૈયાર થઈ ચૂકી છે ને એ સિસ્ટમ પણ ગુજરાત રાજ્યમાં દોસ્તો વરસાદનો આપી શકે છે એક નાનો વરસાદી રાઉન્ડ. એ જાણીએ પહેલાં આપને જણાવી દઈએ અત્યારે ગુજરાત રાજ્યની અંદર દોસ્તો જેમાં છેલ્લી 24 કલાકની વાત કરીએ તો ગુજરાતના દ્વારકા, પોરબંદર, કચ્છના કેટલાય ભાગોથી લઈ દક્ષિણ ગુજરાતને તો દોસ્તો મેઘરાજાએ વલસાડ, ડાંગ, નવસારી, તાપીથી લઈ સુરતના બારડોલી લાગુના કેટલાય પંથકોમાં ધોધમાર પડ્યો છે ભારે વરસાદ. મધ્ય ગુજરાત લાગુના છોટાઉદેપુર, આ સાથે જ ગઈકાલે તો દોસ્તો આણંદ, વડોદરા, પાટણ, મહેસાણાના કેટલાય ભાગોની અંદર ધોધમાર વરસાદની ગતિવિધિ જોવા મળી છે અને અમે તમને અત્યારે પણ લાઈવ બતાવી રહ્યા છીએ દોસ્તો. વહેલી સવાર દરમિયાન જૂનાગઢના કેટલાય ભાગોની અંદર 1-2 કલાક ભૂકા કાઢે તેવો વરસાદ પડ્યો. ગીર સોમનાથના વિસ્તારો હોય તો ભાવનગરના મહુવાના દરિયાના કાંઠાના વિસ્તારોમાં ગાજવીજ, તો દક્ષિણ ગુજરાતની અંદર પણ દોસ્તો વહેલી સવાર દરમિયાન વરસાદની ગતિવિધિ જામી હતી. તો ઉત્તર ગુજરાતના પણ તમે જોઈ શકો છો સાબરકાંઠા, ઈડરથી લઈ રાજસ્થાનના મોડાસા લાગુના પંથકોથી બનાસકાંઠાના વરસાદી વાતાવરણ આ વિસ્તારોમાં જામી ચૂક્યું છે. એલર્ટવાળી આગાહી જાણતા પહેલા દોસ્તો, અમે તમને અત્યારની સક્રિય વરસાદી સિસ્ટમો અંગે જણાવી દઈએ તો તમે જોઈ શકો છો, અત્યારે ગુજરાત રાજ્ય ઉપર 3 વરસાદી સિસ્ટમો સક્રિય જોવા મળી છે. બંગાળની ખાડીની અંદર એક અત્યારે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બની રહી છે, તો બીજી તરફ ગુજરાત ઉપર તમે જોઈ શકો છો બે મોટી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમો, જેમાં એક સિસ્ટમ તમે જોઈ શકો છો કચ્છના અને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં છે, તો એક મધ્યપ્રદેશ અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં. આમ ગુજરાત રાજ્યની અંદર દોસ્તો આજે આ વરસાદી સિસ્ટમના વાદળોનું વહન તમે જોઈ શકો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રથી ઉત્તરી ગુજરાતથી કચ્છના ભાગોમાં પણ જોવા મળશે ને આમ આખો દિવસ તમે દોસ્તો મોડલની અંદર પણ સિસ્ટમના વાદળોની સક્રિયતા જોઈ શકો છો. તો આવનારી 24 કલાકની અંદર ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તો સૌરાષ્ટ્રના કેટલાય ભાગોની અંદર દોસ્તો ભારે વરસાદની સંભાવના રહેશે. અને જેને લઈ દોસ્તો અત્યારે જે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતનો આજે આગાહીનો જે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો 6 જુલાઈના દિવસે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર દોસ્તો સાર્વત્રિક વરસાદ, જેમાં હળવો મધ્યમ ઝાપટાથી માંડી ભારે તો અતિ ભારે સુધીની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે જ દોસ્તો આવતીકાલ 7 જુલાઈના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે આ જ પ્રમાણે. અને જેને લઈ 7 તારીખ અને 8 તારીખે જોઈ શકો ઉત્તર અને મધ્ય ગુજરાતથી દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે તો અતિ ભારે વરસાદની સંભાવનાઓ રહેશે. આમ હવામાન વિભાગે 11 જુલાઈ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે, જેમાં 8 તારીખ પછી રાજ્યમાં વરસાદની તીવ્રતામાં થોડી ઘટાડા જોવા મળે તે પ્રમાણેની સંભાવના જોઈ શકો છો. દોસ્તો આજે 6 જુલાઈના દિવસે ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદ પડવાને લઈને જે એલર્ટવાળી આગાહી આપવામાં આવી, જેમાં આજે દોસ્તો સૌરાષ્ટ્રના 2 અને દક્ષિણી ગુજરાતના 2 આમ 4 જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવેલ છે. ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, આ સાથે જ નવસારી અને વલસાડ તો દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટની વોર્નિંગ રહેશે. તો બાકીના તમે જોઈ શકો મધ્ય ગુજરાતના આણંદ, ભરૂચ, દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, ડાંગ, રાજકોટ, બોટાદ અને ગીર સોમનાથ આટલા જિલ્લાઓની અંદર આજે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગે આપી છે. આ સાથે જ દોસ્તો માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવેલ છે. દરિયામાં ઊંચા મોજા અને તોફાની દરિયો થવાની સંભાવનાની સાથે જ આ વરસાદ દોસ્તો માત્ર વરસાદ જ નહીં પરંતુ ગાજવીજ અને પવનના સુસવાટા સાથે પડવાની સંભાવના હવામાન વિભાગે કરી છે.
30થી 40 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે. અને માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં, તમે દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટનો ગુજરાત સહિત ભારતના તમામ રાજ્યનો જે એલર્ટવાળો નકશો રજૂ થયો છે, જેમાં જોઈ શકો છો આજે આપણા ગુજરાત રાજ્યના તમામ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાતથી કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપી દીધેલ. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર ખાસ કરી બપોર પછી સાંજથી રાત્રિ આગામી 24 કલાકની અંદર ભારે તો કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. રાજ્યની અંદર દોસ્તો બરાબરનું ચોમાસું જામ્યું છે, ત્યારે તમે જોઈ શકો છો આજે સૌથી વધુ વરસાદના જોખમવાળા વિસ્તારો અંગે વાત કરીએ તો દોસ્તો આજે વરસાદની વધારે પડતી સંભાવના મધ્ય ગુજરાત એ લાગુના ઉત્તર સૌરાષ્ટ્રથી લઈ એ લાગુના ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતથી એ લાગુ પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં રહેશે. તમે અહીં જોઈ શકો છો દોસ્તો વધુ પડતી વરસાદની સંભાવના આજે વધુ પડતી કહી શકાય કે જેમાં અમદાવાદ આજુબાજુના વિસ્તારો છે, ગાંધીનગર આજુબાજુના વિસ્તારો, નડિયાદ, ખંભાત, આ સાથે વડોદરા, ગોધરા, ધોળકાથી લઈ સુરેન્દ્રનગર અને બોટાદના ઘણા પંથકોની અંદર આજે ભારે તો અમુક સીમિત વિસ્તારોની અંદર દોસ્તો અતિ ભારે વરસાદ પડી શકે છે. સક્રિય સિસ્ટમની સક્રિયતા દોસ્તો આજે વધુ પડતી ખાસ કરીને તમે જોઈ શકો છો પૂર્વ ગુજરાત લાગુના મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે તેમાં પણ વધુ રહે ને જેમાં વધુ પડતી સંભાવના ખેડા લાગુના મહેમદાબાદ, આ સાથે જ ડાકોર, બાલાસિનોર, ગોધરા, પીપલોદ, અરવલ્લી, મોડાસાના પંથકો હોય તો આ સાથે જ ચાંપાનેર, પાવાગઢ, વડોદરા, છોટાઉદેપુર, બોડેલી આ પંથકોથી લઈ બોરસદ, ખંભાત અને ભરૂચના પંથકોની અંદર વધુ પડતી વરસાદની સંભાવના આજે જોવા મળી રહી છે. મધ્ય ગુજરાત ઉપર સિસ્ટમ કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદ પાડી જાય તે પ્રમાણેની સંભાવના છે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો, જેમાં દોસ્તો વલસાડના તમામ પંથકો, વાપી, કપરાડા, વાંસદા લાગુના નવસારી, આહવા, ડાંગ, તો આ સાથે જ નવસારી અને સુરતના ભાગોમાં પણ જળ બંબાકાર થાય તેવી સંભાવના તમે જોઈ શકો છો દોસ્તો. બારડોલી, મહુવાના, સુરત, વડોદરા, આ સાથે જ તાપી, વ્યારા, માંડવીથી લઈ અન્ય જે વિસ્તારો છે નર્મદા લાગુના, જેમાં વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, કોસંબા લાગુ ભરૂચના પંથકો છે. આમ દોસ્તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત એ લાગુના જે સૌરાષ્ટ્રના ભાવનગરના અમુક અમદાવાદ આજુબાજુના વિસ્તારો છે, જેમાં તમે જોઈ શકો છો બોટાદના ગઢડા, આ સાથે જ બરવાળા લાગુ આજુબાજુના વિસ્તારોથી સુરેન્દ્રનગર અને મોરબીના કેટલાક વિસ્તારો, જેમાં તમે અહીં જોઈ શકો છો ધાંગધ્રા, હળવદ, નળસરોવર આજુબાજુના મહેસાણાના પણ અમદાવાદના કેટલાક વિસ્તારો, જેમાં લીંબડી, દસાડા, ધંધુકા, નળસરોવર, આજથી આમ દોસ્તો આટલા વિસ્તારો છે કે જેમાં વરસાદની વધુ સંભાવના આજે જોવા મળી રહી છે. જો કે દોસ્તો પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર પણ આટલા વિસ્તારોની અંદર આગામી દિવસોમાં વધુ વરસાદની સંભાવના છે ને અમે તમને જણાવીએ તો જેમાં વધુ પડતી સંભાવના કહી શકાય કે દ્વારકા લાગુના પંથકો છે, જામનગર લાગુના પંથકોને પોરબંદર, આ ત્રણ જિલ્લા દરિયાના જે કાંઠાના વિસ્તારો છે તે ભાગોમાં આવનારા 2થી 3 દિવસ અમુક વિસ્તારોની અંદર દોસ્તો રીતસરનું જળ બંબાકાર થઈ શકે. આ સાથે જ કચ્છના પણ દરિયાના કાંઠાના જેમાં માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, રાપર લાગુના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેશે. આગામી 24 કલાક કચ્છની અંદર વરસાદની સંભાવના રહેશે. ત્યાર પછી કચ્છમાં ફરી વરસાદમાં ઘટાડો નોંધાઈ શકે છે. તો હવે પછી દોસ્તો આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના એક બે જિલ્લાની અંદર આજે અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. જેમાં ખાસ કરીને સાબરકાંઠા જિલ્લો, અરવલ્લી જિલ્લો લાગુના મહીસાગરના કેટલાક ભાગો છે કે તે ભાગોમાં ભારે પવન સાથેનો ભારે વરસાદ, તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે ને જેમાં તમે જોઈ શકો છો ખેડબ્રહ્મા આજુબાજુના જે વિજયનગર સુધીના પંથકો છે, વડાલી આજુબાજુના વિસ્તારો, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરનો જે સરહદી પટ્ટો છે તે ભાગોમાં આજે ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે. બનાસકાંઠાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ, જેમાં સુઈગામ, થરાદ, ધાનેરા, આ સાથે દિયોદરથી પાલનપુર, તો પાટણના પણ સિદ્ધપુરથી લઈ મહેસાણા સુધીના પટ્ટામાં, તો અમદાવાદ આજુબાજુ સુધીના પંથકોમાં છૂટો છવાયો હળવો મધ્યમ, અમુક વિસ્તારોમાં ભારે વરસાદ દોસ્તો પડી શકે છે. આમ દોસ્તો આજે વરસાદની તીવ્રતા મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત એ લાગુના ઉત્તર સૌરાષ્ટ્રથી ઉત્તર ગુજરાતના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના કાંઠાના દ્વારકા, પોરબંદર, જામનગરના અને કચ્છના કેટલાક ભાગોની અંદર વધુ પડતી સંભાવના જોવા મળી રહી. અંબાલાલ પટેલે દોસ્તો આવનારા જુલાઈ મહિનાના વરસાદ અને ઓગસ્ટ મહિનાની અંદર વરસાદની તારીખ આપતા જણાવ્યું કે રાજ્યની અંદર આજથી લઈ અને 12 જુલાઈ સુધી રાજ્યમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. એમનું કહેવું છે કે અત્યારે જે મોન્સૂન ટ્રફ છે તે ઉપર નીચે જઈ રહ્યો છે, જેના કારણે રાજ્યમાં તો બંગાળના ઉપસાગરમાં પણ નવું વહન અત્યારે બની રહ્યું છે અને જેને જોતા રાજ્યની અંદર 12 તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે ને જેમાં તેમણે દક્ષિણી ગુજરાતના ભાગોમાં વધુ સંભાવના વ્યક્ત કરી છે. વધુમાં તેમણે જણાવ્યું છે દોસ્તો કે 16 તારીખ પછી ચોમાસું થોડું ધીમું પડી શકે છે અને 17-18 તારીખે તીવ્રતામાં ઘટાડો નોંધાશે. પરંતુ તેમણે આવનારા દિવસોની અંદર જેમાં દોસ્તો 24 જુલાઈથી લઈ 30 જુલાઈની વચ્ચે રાજ્યમાં ફરી વરસાદ પડવાની અત્યારે લાંબા ગાળાની આગાહી આપી દીધી છે.
ઓગસ્ટ મહિનાની આગાહી આપતા જણાવ્યું કે 2 તારીખથી 8 ઓગસ્ટની વચ્ચે દક્ષિણી ગુજરાતમાં ભારે વરસાદ પડશે, તો તાપી નદી અને નર્મદાના બંને કાંઠે વરસાદ પડવાની આગાહી, તેથી લોકોએ સાવચેત રહેવું પડી શકે છે. અને અત્યારે રાજ્યમાં દક્ષિણ ગુજરાત, સુરતના કેટલાક ભાગોમાં ફરી ભારેથી અતિ ભારે વરસાદ, ઘરોમાં પાણી ઘૂસી જાય, નદીઓમાં પૂર આવે તેવી આગાહીની સાથે જ તેમણે દોસ્તો રાજ્યની અંદર આવનારા ઓગસ્ટ મહિનાની અંદર પણ ભારે વરસાદની અત્યારે ચેતવણી આપી છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોએ સતર્ક રહેવાને લઈ તેમની સલાહ છે. તો બીજી તરફ દોસ્તો અત્યારે આવી રહેલી પરેશ ગોસ્વામીની આગાહી, જેમાં પરેશ ગોસ્વામી તરફથી રાજ્યમાં આજે ખાસ કરીને દોસ્તો દક્ષિણ ગુજરાત, પશ્ચિમી સૌરાષ્ટ્ર અને પૂર્વ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તેમણે આગાહી આપતા જણાવ્યું દોસ્તો કે અત્યારે અરબી સમુદ્રની અંદર દરિયાના કાંઠાના સૌરાષ્ટ્રના અને કચ્છના જે ભાગો છે તે ભાગોમાં પવનની સ્પીડ પણ જોવા મળી શકે છે, ઊંચા મોજા ઉછળી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. તો બીજી તરફ તોફાની અરબ સાગરને લઈ લોકોને જવા માટે મનાઈ ફરમાવવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે દોસ્તો કે દ્વારકા, જામનગર અને પોરબંદર આ 3 જિલ્લાની અંદર 5 ઇંચ કરતાં વધુનો વરસાદ, તો દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, નવસારી અને ડાંગ લાગુના વિસ્તારો કે જ્યાં 7 ઇંચ કરતાં પણ વધુનો વરસાદ પડી શકે છે. તો દોસ્તો વધુમાં તેમણે પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર લાગુના જે વિસ્તારો છે તે ભાગોની અંદર પણ 7 ઇંચ કરતાં વધુના વરસાદો નોંધાય. આમ તેમણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને પશ્ચિમી સૌરાષ્ટ્રમાં આવનારી કલાકોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરી. અને હવે પછી દોસ્તો આપણે આવનારા દિવસો એટલે કે 7, 8થી લઈ 12 તારીખ વચ્ચેની આગાહી જાણી લઈએ. રાજ્યમાં વરસાદને લઈ રાહત ક્યારે મળશે? તો દોસ્તો તમે મોડલની અંદર જોઈ શકો છો 7 જુલાઈના દિવસે આજ કરતાં વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો નોંધાય તેવી સંભાવના ઊભી થઈ છે. આવનારી 24 કલાક રાજ્યની અંદર વરસાદની તીવ્રતા રહ્યા પછી 7 તારીખે જોઈ શકો છો રાજ્યમાં વરસાદની તીવ્રતા ઘટશે. તેમ છતાં પણ દોસ્તો ઘણા જ પંથકોની અંદર 7 તારીખે પણ વરસાદની ગતિવિધિ રહેશે અને જેને લઈ તમે જોઈ શકો 7 તારીખના દિવસે પશ્ચિમી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો 8 તારીખે પણ રાજ્યમાં વરસાદની ગતિવિધિ રહે એવામાં બંગાળના ઉપસાગરમાંથી નવી વરસાદી સિસ્ટમ ગુજરાતના નજદીકના કાંઠાના ભાગોમાં આવી જશે. અને તમે અહીં જોઈ શકો છો 8 તારીખ અને 9 તારીખ દરમિયાન દોસ્તો ગુજરાતના એમાં પણ દરિયાના કાંઠાના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં અમુક વિસ્તારોમાં ભારે વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો આ સાથે જ સાંજથી મોડી સાંજ રાત્રિના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ ઘણા જિલ્લામાં દોસ્તો 7, 8, 9 તારીખ દરમિયાન વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે.
બંગાળના ઉપસાગરમાં જોવા મળી રહેલી અત્યારે સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસર આવનારી 48 કલાકમાં ગુજરાતમાં પણ નોંધાશે ને જેને લઈ રાજ્યની અંદર દોસ્તો તમે જોઈ શકો છો 10થી 11 તારીખ સુધી વરસાદની ગતિવિધિ રાજ્યમાં સતત શરૂ રહે, પરંતુ દોસ્તો તીવ્રતા આવતીકાલથી ઘટે તેવી સંભાવના. અને તમે દોસ્તો ગુજરાત હવામાન વિભાગના જે આવનારા દિવસોના નકશાઓ છે એલર્ટવાળા એ પણ જોઈ શકો છો. 7 તારીખે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના આટલા જિલ્લાઓની અંદર ભારે તો અતિ ભારે વરસાદની સંભાવના રહેશે. આ સાથે 8 જુલાઈનો પણ આગાહીનો નકશો જોઈ શકો, જેમાં દક્ષિણ ગુજરાત અને લાગુના પૂર્વના જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ રહેશે, તો બાકીના વિસ્તારોમાં એલર્ટ નહીં રહે. 10 તારીખે પણ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના. આમ 11 તારીખે પણ જોઈ શકો દક્ષિણ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદના યલો એલર્ટ આપવા. તો આમ દોસ્તો રાજ્યની અંદર હજુ 2થી 3 દિવસ સુધી 8થી 9 તારીખ સુધી રાજ્યમાં વરસાદની ગતિવિધિ રહે, ત્યાર પછી 11 તારીખથી રાજ્યમાં વરસાદને લઈ રાહતના સમાચાર જોવા મળી રહ્યા છે. વરાપ આવે તેવી સંભાવના છે. અને અંતે દોસ્તો આપને નક્ષત્રને લઈને જણાવીએ તો પખ નક્ષત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે. 6 જુલાઈની વહેલી સવારે ઘોડાના વાહન સાથે દોસ્તો આ નક્ષત્રનો પ્રારંભ થયો છે અને આ નક્ષત્રની અંદર મધ્યમ વરસાદની સંભાવના આ વર્ષે જોવા મળી રહી છે. અને હવે અંતે દોસ્તો અમે તમને ભારતીય હવામાન વિભાગે જે ગુજરાત રાજ્યની અંદર જુલાઈ મહિનાનું અનુમાન વ્યક્ત કર્યું છે, જેમાં તમે જોઈ શકો છો દોસ્તો દ્વારકા, જામનગર અને પોરબંદર, રાજકોટના અમુક વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ થાય એટલે કે સામાન્ય કરતાં વધુ વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે સમગ્ર જુલાઈ મહિનામાં. તો દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લામાં પણ સારા વરસાદોના સંકેતો છે. તો ઉત્તરીય સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં સામાન્યથી ઓછો વરસાદ પડે તેવું તેમાં અનુમાન છે. અને દોસ્તો ખાસ તમે ફરી એકવાર આપને જણાવી દઈએ, આજની આ હવામાનની આગાહી હતી ને જેમાં દક્ષિણ ગુજરાત, એ લાગુના મધ્ય ગુજરાત, એ લાગુના ઉત્તર સૌરાષ્ટ્રથી લઈ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા લાગુના અમુક વિસ્તારોમાં આવનારી કલાકોમાં આજે ભારે તો અતિ ભારે વરસાદ પડી શકે.